સુરતમાં ચોમાસા દરમિયાન રોડ રસ્તાની હાલત અત્યંત દયનીય બની છે, જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા આવતીકાલે દુઃખોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે ચોમાસા દરમિયાન સુરતના રોડ રસ્તાની હાલત ખસ્તા હાલ થઈ ગઈ છે. સુરત શહેરનો કોઈ પણ રોડ સારી કન્ડિશનમાં જોવા મળ્યો નથી. ચોમાસા દરમિયાન નગરપાલિકા તંત્ર દ્વારા રીતસરની વેઠ ઉતારેલી જોવા મળી હતી. આ સંદર્ભે આમ આદમી પાર્ટી દ્વારા આ રવિવારે પૂણા ગામ ચોક ખાતે દુઃખોત્સવની ઉજવણી કરવામાં આવનાર છે, જેમાં પ્રત્યેક ખાડા ઉપર જે તે અધિકારી અને પદાધિકારીનું નામ આપવાનો કાર્યક્રમ કરવામાં આવનાર છે. આ સંદર્ભે સુરત મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયાની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરોએ આજે mayor, standing chairman, deputy mayor, શાસક પક્ષ નેતા, મ્યુનિસિપલ કમિશનર સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓને આ દુઃખોત્સવ સંદર્ભે આમંત્રણ આપવામાં આવ્યું હતું. દુઃખોત્સવનું આમંત્રણ સ્વીકારતા મેયર, ચેરમેન સહિતના પદાધિકારીઓ અવઢવમાં મુકાઈ ગયા હતા. એક તબક્કે તો આમંત્રણ સ્વીકારવું કે ન સ્વીકારવું તે પણ અસમંજસમાં પડી ગયા હતા. આ મુદ્દે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે પાલિકા તંત્ર અને શાસકોની ઘોર નિષ્ફળતાને કારણે સુરતના રોડ રસ્તાઓની હાલત બદતરથી અતિબદતર થઈ ગઈ છે. લોકોને આવતા જતા ખૂબ જ તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. આ દુઃખોત્સવ કાર્યક્રમમાં શહેરભરના બીમાર પડી ગયેલા રસ્તાઓને કારણે લોકો પણ બીમાર પડી રહ્યા છે. તેને લઈ જે તે ખાડા ઉપર પાલિકાના અધિકારી અને પદાધિકારીઓનું નામ લખવા સાથે આ રોડ જલ્દી સાજો થાય તેવી વિધિવત પૂજા કરવામાં આવશે. દુઃખોત્સવમાં સહભાગી થવા સૌ ભાજપ શાસકો અને પાલિકાના જવાબદાર અધિકારીઓને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું.